Hello guys, welcome to my YouTube channel. Welcome to my Ranikariya official YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જઈએ છીએ દ્વારકા. તો દ્વારકા જઈ અને ત્યાં આપણે આગળ મળીશું તમને.
તો આજનું કંઈક આવો આપણો લુક છે, મસ્ત મજાનું. સિમ્પલ છે પણ છે મસ્ત. બહુ બહુ સિમ્પલ નથી ને બહુ ઓલું પણ નથી, મીડિયમ આપણે પહેર્યું છે, કેમ કે અત્યારે ગરમી બહુ છે ને એટલે. આ આપણે છે ને દિવાળી પહેલાંનો વીડિયો છે, કેમ કે આપણે વીડિયો શૂટ તો કરી લીધો હતો પણ એડિટિંગ થયું નહોતું ને એટલા માટે મોડું થઈ ગયું. એની વચમાં બે આપણે વિડીયા બીજા નાખી દીધા છે, તો થોડુંક લેટ છે પણ કંઈ વાંધો નહીં, પણ આપણે આજે અપલોડ કરી દઈશું. તો ચાલો, આ આપણું લુક છે મસ્ત મજાનું અને આપણે બસમાં જવાનું છે. તો આ આપણે બસમાં બેસી ગયા છીએ મસ્ત, અને આપણે ખાલી દ્વારકા જવું છે ને બાજુમાં ઓલું ભટકેશ્વર મહાદેવનું મંદિર છે ને ત્યાં જ જવાનું છે, બહુ ક્યાંય દૂર આપણે જવાનું નથી. તો આપણે છે ને બસમાં બેસી ગયા અને નીકળી ગયા છીએ. તો ચાલો આપણે દ્વારકા પહોંચી તમને મળીએ.
Good morning.
તો અહીંયા છે ને આપણે દ્વારકા પહોંચી ગયા છીએ અને મસ્ત મજાનો વ્યૂ છે અને થોડોક તડકો પણ હતો પણ વાંધો નહીં હો. એટલે આપણે છે, ભાભી છે સાથમાં, તો મજા આવી. બધા ભાઈ ને ભાભી સાથે ગયા હતા આપણે દ્વારકા. તો ચાલો તમને છે ને દ્વારકાની પહેલાં બજાર બતાડો કેવી છે.
તો છે ને આપણે ગોમતી ઘાટે પહેલાં પહોંચી ગયા છીએ, કેમ કે આપણે પાછળની બાજુથી ગયા હતા ને એટલે પહેલાં છે ને ગોમતી ઘાટે આપણે ગયા અને ત્યાં આપણે માછલીને ખવડાવ્યું, પછી ફોટા વિડીયા પાડી અને પછી દર્શન કરી લીધા આપણે દ્વારકાધીશના. ત્યાં મંદિરમાં તો ફોન અલાઉડ નથી, પણ થોડોક આપણે વિડીયો શૂટ કર્યા છે, એ આપણી રીલમાં આવી જશે, તો ત્યાં જઈને તમે જોઈ લેજો. અને અહીંયા આપણે જમવા આવી ગયા છીએ.
શ્રીનાથજી હોટલ છે, મંદિરની બાજુમાં જ છે. ત્યાં જો મસ્ત ગોળ રાખ્યું છે, પછી આ બધા અથાણા છે, તમે જોઈ શકો છો. બટેકાનું શાક, ગુવારનું શાક, પાપડ, અહીંયા મરચાંનું અથાણું, પછી ગુંદાનું અથાણું, પછી ગરમરનું અથાણું, પછી ગોરકેરીનું અથાણું, બધા અલગ અલગ પ્રકારના અથાણા હતા બધા. જેટલા આપણે લઈએ એટલા ઓછા છે. તો અહીં છે ને આપણે જમવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો આપણે ટેસ્ટિંગ કરીએ કેવું છે. તો જમવાનું સારું હતું. તો છે ને આપણે જમી અને પછી તમને મળીએ આગળ. હવે જમી કરી અને ત્યાંથી આપણે નીકળી જવાનું છે. આ છે ભટકેશ્વર મહાદેવનું મંદિર, ત્યાં આપણે ગયા હતા. તો ત્યાં આપણે છે ને બપોર ટાણે જ ગયા હતા, કેમ કે પછી આપણે બસમાં ગયા હોય ને એટલે પછી બધું બહુ મજા ના આવે. આ છે ને આ વ્યૂ બપોર પછીનો સારો લાગે, પણ આપણે તો બપોરે ગયા હતા ને એટલે મેં જાતા તો આવીએ, આપણે કોઈ દી ગયા નથી, તો એકવાર ટ્રાય કરી આવી કેવું મંદિર છે, કેવી મજા આવે છે. બીજી વાર ક્યારેક જાશું તો અહીંયા આપણે બપોર પછી જાશું વ્યૂ જોવા માટે. તો અહીંનું તમે
તો ત્યાં છે ને આપણે વિડીયો, ફોટો અને બધું મસ્ત એન્જોય કરી લીધું. અને હવે આપણે ઘર તરફ પાછા રવાના થઈ ગયા છે બસમાં. બસમાં હોય ને એટલે આપણે ટાઈમ ઉપર જ હાલવું પડે, કેમ કે પછી આપણે બસ ન મળે અને બસ મળે તો પછી વધારે મોડું થઈ જાય. એટલા માટે ક્યારેક બીજી વાર આપણે મસ્ત વ્યૂ લેશું ત્યાંનું. તો ચાલો આપણે ઘરે મળીશું પાછા તમને.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને આપણે ઘરે આવી ગયા છે, જમી કરી લીધું છે અને હવે આપણે વિડીયોનું અહીંયા જ એન્ડ કરશું અને ફરી મળીશું બીજા વિડીયોમાં. ત્યાં લગીન તમે મારા વિડીયોને એન્જોય કરતા રહ્યો, લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો. ફરી મળીશું બીજા વિડીયોમાં. બાય.